BHAVNAGAR ખાતે શહેર અને જિલ્લાના નવનિયુક્ત ભાજપ પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો. BHAVNAGAR ખાતે શહેર અને જિલ્લામાં ભાજપ પ્રમુખનો પદગ્રહણ સમારોહ કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય, ગુજરાત ભાજપ સંગઠનના હોદ્દેદારો તેમજ બૂથ સુધીના કાર્યકર્તાઓ ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં પ્રથમ શહેર ભાજપ કાર્યાલય ખાતે નવનિયુક્ત શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહના પદગ્રહણ સમારોહમાં નવનિયુક્ત પ્રમુખ કુમાર શાહે વડીલોના આશીર્વાદ મેળવી કાર્યાલયના પગથિયા મસ્તક નમાવી પ્રવેશ કર્યો હતો. આ તકે ઉપસ્થિત આગેવાન કાર્યકર્તાઓ દ્વારા ફુલહાર, પુષ્પગુચ્છ આપી શુભકામનાઓ પાઠવી હતી.
મંત્રીશ્રીને વિનંતી કરું કે તેઓ પુષ્પગુચ્છ આપી હાર પહેરાવીને સન્માન કરે આપણા શહેર અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહ. આપણે બધા જ લોકો.
આજનો આપણો સમારંભ
સૌના યોગદાનથી આજે BHAVNAGAR શહેરની અંદર એક નવું BHAVNAGAR બની રહ્યું છે, ત્યારે હું બધાને.
અધ્યક્ષ હમણાં જ જેમણે ભાઈ શ્રી કુણાલભાઈને ચાર્જ આપ્યો છે.
ત્યારબાદ મોતીબાગ ટાઉન હોલ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલે પણ જિલ્લા પ્રમુખનો પદભાર સંભાળ્યો હતો. આ તકે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કાર્યકર્તાઓને આવનારા સમયમાં યોજનારા વિવિધ ચૂંટણીઓમાં અગાઉ કરતાં વધુ સારા પરિણામો પ્રાપ્ત કરવા નવનિયુક્ત પ્રમુખોના માર્ગદર્શન હેઠળ સારી કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. જ્યારે નવનિયુક્ત પ્રમુખે જ્યારે નવનિયુક્ત પ્રમુખે પણ પ્રજાની વચ્ચે રહી પ્રજાના કામો અને વિકાસના પોતાનું મહત્વ યોગદાન આપશે તેમ જણાવ્યું હતું. જેમાં આ પદગ્રહણ સમારોહમાં પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ રાણા તેમજ પ્રભારી Chandrashekhar Dave, mayor Bharatbhai Barad, standing chairman Rajubhai Rabadiya સહિત ઉપસ્થિત રહ્યા હતા.
કરશો. ત્યારબાદ આપણી વચ્ચે પૂર્વ પ્રમુખ શ્રી ચિત્તરભાઈ પરમાર, ચિત્તરદાદા ઉપસ્થિત.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી નિમણૂક પછી પદગ્રહણ સમારોહમાં તો આવતા દિવસોની અંદર અમારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, ત્યારે તમામ જિલ્લા પંચાયત શક્તિ કેન્દ્રની અંદર અમારો પ્રવાસ રહેશે. કાર્યકર્તાઓની સાથેનો એક આત્મીયતાના નાતા સાથે સંવાદ કરી અને મારું બૂથનું સંગઠન કેમ મજબૂત થાય, મારું શક્તિ કેન્દ્ર કેમ મજબૂત થાય, એવા આવતા દિવસોની અંદર અમે પ્રયાસ કરીશું.
સેવાના કામની અંદર વધારે જોવાય. સેવાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, અમારું બૂથ, મારું શક્તિ કેન્દ્ર કેમ મજબૂત બને, સેવાના માધ્યમથી લોકો વચ્ચે જવાના અવસરો કેમ અમે પ્રાપ્ત કરીએ, એવા અમારા આવતા દિવસોની અંદર ખૂબ પ્રામાણિક પ્રયાસો હશે. વાત થઈ ભાવનગરના વિકાસની, તો આવતા દિવસોની અંદર અમારું શિખર નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી અને અમારા ચૂંટાયેલા લોકો જે વિકાસની માટે પ્રયાસો કરતા હોય છે એની અંદર અમારા સંગઠનનો હંમેશા સહકાર હોય છે.